આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલબૂથ બાજુથી એક સતીષભાઈ ગોર કરીને જે છે એ અત્યારે છે એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ વાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઈક પોતાનું એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી અને પછી આગળ જ્યારે બાઈક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડી વાળાએ એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને એ સિવાય અમુક ગામને કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વરસાદ બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવન ડીવાયએસપી એલસીબી એસઓજી અને સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે હજી સુધી ઓળખાયું નથી પરંતુ ટોળામાંથી એ દીધેલું અને તાત્કાલિક જે ટોળા અને હાલમાં બિલકુલ શાંતિ છે અને બાઇક જેનું સળગ્યું છે એ વ્યક્તિની તપાસ ચાલુ છે કોણ છે એ અને ભોગ બનનારની જે કંઈ ફરિયાદ હશે એ ફરિયાદ લેવામાં આવશે અને જે વ્યક્તિ મૂળ જે ઘટનાની શરૂઆત થઈ સાંજે કે બાઈકની આગળ કાર ચાલકે ઓવરટેક કરવાની જે બાબત હતી બાબતની ફરિયાદ અત્યારે દાખલ થઈ રહી છે આગળની તમામ કાર્યવાહી કાયદેસર રીતે થશે અને કોઈ પણ વ્યક્તિ કાયદાનો ભંગ કરવાની પ્રયત્ન કરશે તો એની વિરુદ્ધમાં સખતમાં સખત પગલા લેવામાં આવશે આ એક બાઇક સળગાવવાનો પ્રશ્ન અમારા ધ્યાને અત્યાર સુધી આવેલો છે બાકી ટોળાઓ વિખેરેલા છે અમારી બધાની ટીમ સાથે હતી અને બંને બાજુના ટોળાઓ વિખેરી અને હાલમાં ટાઉનમાં શાંતિ છે અને તમામ જગ્યાએ વ્યવસ્થિત રીતે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અત્યારે કપડ વન ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનની પોલીસ છે એલસીબી એસઓજી છે નડિયાદ ડિવિઝનની પોલીસ છે હેડ ક્વાર્ટર છે અને ડીવાયએસપી ત્રણે ત્રણ છે અને અમારી તમામ બ્રાન્ચીસના અધિકારી છે એટલે જેટલા જેટલા સેન્સિટિવ પોઈન્ટ છે તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દીધો છે અને સવારથી જ સ્કીમ વાઇઝ વ્યવસ્થિત રીતે તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે એ અમારી ટીમો અત્યારે એક્ટિવ છે કે ફરિયાદની અંદર જેના જેના નામ છે અને જે સિવાય અમુકની માહિતી અમને મળેલી છે એ જે કંઈ અસામાજિક તત્વો છે એને રાઉન્ડ અપ કરી અને ધરપકડ કરી અને આગળની કાર્યવાહી વહી થશે સાહેબ ટીઆર ગેસ પર છોડવામાં આવે છે એવી માહિતી ના અત્યારે એવા કોઈ બનાવ બનેલા નથી કારણ કે જે ટોળા છે એને અમે અમારી રીતે પ્રાઇમરી રીતે જ એને વિખેરી દીધેલા હતા અને હાલમાં બિલકુલ શાંતિ છે કોઈ જગ્યાએ ટોળાઓ નથી અને તમામ પોલીસ અત્યારે ફિલ્ડમાં છે